અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી લંડનના ગેટવિક એરપોર્ટ પર જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર ટેકઓફ થયાના થોડા જ સમયમાં ક્રેશ થઈ ગઈ હતી. આ ભયાનક અકસ્માતમાં વિમાનમાં સવાર તમામ બસો બેતાલીસ લોકો, જેમાં બસો ત્રીસ મુસાફરો, દસ ક્રૂ મેમ્બર અને બે પાયલોટનો સમાવેશ થાય છે, આ તમામને જીવ ગુમાવવો પડ્યો હતો. આ દુર્ઘટના પાછળનું પ્રાથમિક કારણ નિષ્ણાતો દ્વારા પક્ષી અથડાઈ હોવાનું જાણવામાં આવી રહ્યું છે. એન્જિન ફેલ્યોર અને મેડે કોલ. મિત્રો, વરિષ્ઠ પાયલોટ કેપ્ટન સૌરભ ભટનાગરે એનડીટીવી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કદાચ પક્ષી અથડાવાના કારણે બંને એન્જિન નિષ્ફળ ગયા હશે. ટેકઓફ સામાન્ય હતો, પરંતુ વિમાન ગિયર ઉપાડતાની સાથે જ નીચે પડવા લાગ્યું હતું. આવું ત્યારે જ બને છે જ્યારે એન્જિન પાવર ગુમાવે છે અથવા લિફ્ટ જનરેટ થતી નથી. અકસ્માત પહેલાં વિમાનના પાયલટ સુમિત સબરવાલે મેડે કોલ આપ્યો હતો, જે આંતરરાષ્ટ્રીય કટોકટી સંકેત છે. આનો અર્થ એ છે કે પાયલટે ગંભીર ભયનો અહેસાસ કર્યો હતો અને તરત જ મદદ માંગી હતી. સામે આવેલા ફૂટેજ પણ દર્શાવે છે કે વિમાન નિયંત્રિત થયા પછી અનિયંત્રિત રીતે નીચે પડી ગયું હતું. રહેણાંક વિસ્તારમાં પક્ષીઓની હાજરી. મિત્રો, ઉડ્ડયન નિષ્ણાત સંજય લાજોરના મતે એરપોર્ટ નજીક હોવાને કારણે આ વિસ્તાર પક્ષીઓની ગતિવિધિઓથી ભરેલો હોઈ શકે છે. જો ટેકઓફ દરમિયાન ઘણા પક્ષીઓ અથડાય હોય તો વિમાન ઊંચાઈ મેળવી શક્યું ન હતું. આ અકસ્માત પાછળનું એક મોટું કારણ હોઈ શકે છે. મુસાફરીની વિગતો અને પીએમ મોદીનો શોક. મિત્રો, આ વિમાનમાં એકસો ઓગણસાઠ ભારતીય, ત્રેપન બ્રિટિશ, એક કેનેડિયન અને સાત પોર્ટુગીઝ નાગરિકો હતા. ઘટના બાદ એર ઇન્ડિયાએ મુસાફરોની માહિતી માટે એક આઠ શૂન્ય શૂન્ય પાંચ છ એક આઠ ચાર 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 હેલ્પલાઇન નંબર જારી કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ અકસ્માત પર શોક વ્યક્ત કરતા ટ્વીટ લખ્યું હતું, અમદાવાદમાં બનેલી દુર્ઘટનાએ આપણને આઘાત અને દુઃખ પહોંચાડ્યું છે. તે શબ્દોથી પરે હૃદયદ્વારક છે. આ દુઃખદ ક્ષણમાં અસરગ્રસ્ત લોકો સાથે મારી સંવેદના છે. હું અસરગ્રસ્ત લોકોને મદદ કરવા માટે કામ કરી રહેલા મંત્રીઓ અને અધિકારીઓના સંપર્કમાં છું. મિત્રો, બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ પર પડેલા એર ઇન્ડિયાના વિમાનની તસવીરો પણ સામે આવી છે. તસવીરમાં જોઈ શકાય છે કે પ્લેનનો પાછળનો ભાગ હોસ્ટેલ બિલ્ડિંગમાં લટકી રહ્યો છે. તે સમયે આગળનો ભાગ સંપૂર્ણપણે બળી ગયો છે, જેના કારણે ધુમાડો નીકળતો જોવા મળે છે. હાલમાં એનડીઆરએફની ટીમ અહીં પહોંચી છે અને કામગીરી શરૂ કરી દીધી હતી. આ ઉપરાંત વડોદરાથી એનડીઆરએફની બે ટીમો અમદાવાદ જવા રવાના થઈ ગઈ હતી. અમદાવાદની સિવિલ હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો છે. ઘાયલોને ત્યાં દાખલ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી કમિશનર અને પોલીસ કમિશનર ઘટના સ્થળે પહોંચી ગયા છે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
Vastralkam Your Number platform.